નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના ગુણસદા ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા મોકડ્રીલ યોજાઈ. TAPI જિલ્લાના ઉકાઈ તાલુકાના ગુણસદા ગામે આઈઓસીએલ સોનગઢ પંપ સ્ટેશન દ્વારા ઓફસાઇટ મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી જનરલ મેનેજર જીસી વહાણેના માર્ગદર્શન હેઠળ પાઇપલાઇન સલામતી, ઓઇલ સ્પિલ નિયંત્રણ અને આપત્તિ વ્યવસ્થાપન અંગે જીવંત પ્રદર્શન કરાયું હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર, ફાયર, પોલીસ અને આરોગ્ય વિભાગે ભાગ લઈ સંકલન મજબૂત બનાવ્યું હતું. ઉચ્છલના બાબરઘાટમાં પલાસ પર્વની તૈયારીઓની અંતિમ બેઠક યોજાઈ. ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ખાતે પલાસ પર્વની ઉજવણી પહેલાં નિઝર પ્રાંત અધિકારી ઓમકાર શિંદેની અધ્યક્ષસ્થાને આયોજન બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ આરોગ્ય, સુરક્ષા, પીવાનું પાણી, બેઠક અને પાર્કિંગ જેવી તમામ સુવિધાઓને સંપૂર્ણ સમીક્ષા કરી અંતિમ તૈયારીઓને ઓપ અપાયો હતો, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. વ્યારા શહેર ખાતે શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરાઈ, જેમાં પ્રખર વક્તા હાજર રહ્યા. TAPI જિલ્લાના વ્યારા શહેર ખાતે શિવાજી મહારાજની ભવ્ય જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરના અગ્રણીઓ સહિત નાગરિકો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં પ્રખર હિન્દુ વક્તા કાજલ હિન્દુસ્તાની હાજર રહ્યા હતા અને હિન્દુઓ વિરોધીઓ સામે આકરા પ્રહારો કર્યા હતા. વ્યારાની જૂની પોલીસ લાઇન પાછળ રહેતી પરિણીતા ગુમ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. વ્યારા પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ, જૂની પોલીસ લાઇન પાછળના વિસ્તારમાં રહેતી પરિણીત મહિલા શીલાબેન સુનિલભાઈ પાખરે પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વિના ક્યાંક નીકળી ગયા હતા, જે પરત ઘરે નહીં ફરતા પરિવારના સભ્યો દ્વારા શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ મળી નહીં આવતા પોલીસ મથકે ગુમ અંગે પોલીસ જાણ કરતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ઉકાઈમાં કેસરીનંદન સોસાયટીના મકાનનું તાળું તૂટ્યું, પોલીસ દ્વારા તપાસ સક્રિય હાથ ધરાઈ. ઉકાઈ તાલુકાના કેસરીનંદન સોસાયટીમાં એક મકાનનું તાળું તૂટ્યું હોવાનું સામે આવ્યું છે. મકાન માલિક હાલ બહારગામ હોવાથી ચોરીની સાચી રકમનો અંદાજ હજુ સુધી મળ્યો નથી. બનાવને લઈ પોલીસે ઘટનાની ગંભીરતા અંગે ગંભીર નોંધ લઈ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં શંકાસ્પદ પ્રવૃત્તિઓનું અવલોકન કરવામાં આવ્યું છે અને મકાનની આસપાસના વિસ્તારમાં સીસીટીવી અને અન્ય પુરાવાઓ એકઠા કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ આ ઘટનાની ઝડપી તપાસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવાનો પ્રયાસ કરી રહી છે. વ્યારાના ટીચકપુરા બાયપાસ નજીક અકસ્માત સર્જાયો, પરિવારના 3 સભ્યોને ઈજાઓ પહોંચી. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખાતેથી મળતી માહિતી મુજબ, ટીચકપુરા બાયપાસ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં પરિવારના 3 સભ્યો નગીનભાઈ ચૌધરી, કુમુદબેન અને દિવ્યાબેનને શરીરે ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે વ્યારાની સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી.
વ્યારા તાલુકા પંચાયતના હોલમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તાલીમ શિબિર યોજાઈ. વ્યારા તાલુકા પંચાયતના હોલમાં સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ ઘન અને પ્રવાહી કચરા વ્યવસ્થાપન અંગે એક દિવસીય તાલીમ શિબિર યોજાઈ હતી, જેમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ખ્યાતિબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ કાર્યશાળામાં ગ્રામ્ય કક્ષાના કર્મચારીઓને કચરાના વૈજ્ઞાનિક નિકાલ તથા ગંદા પાણીના શુદ્ધિકરણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. એઆઈ સમિટ મુદ્દે નિવેદનના વિરોધમાં સોનગઢ ખાતે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એઆઈ સમિટ મુદ્દે રાહુલ ગાંધીના નિવેદનોમાં વિરોધમાં TAPI જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સોનગઢ ખાતે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, મહામંત્રી નિખિલભાઈ શેઠ તથા અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોનું કહેવું હતું કે ટેકનોલોજી વિકાસ જેવો રાષ્ટ્રીય મુદ્દાઓને રાજકીય રંગ આપવામાં યોગ્ય નથી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.